હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ પરિવાર મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર. અત્યારે થઈ રહ્યો છે ભાગ 2 શૂટિંગ. અત્યારે વાગી ગયા છે 12:05, બરોબર. રોજની જેમ આજે પણ તમને લાલ ડુંગળીનો ભાગ 2 બતાવવાનો છું. જોઈ શકો છો તમે, ઘડિયાળમાં 12:05 થઈ ગઈ છે, બરોબર. આની પહેલાં આપણે લાલ અને સફેદ ડુંગળીનો વીડિયો મૂકી દીધો છે. ઇન્ટરનેટની ખૂબ જ પ્રોબ્લેમ છે, તેના કારણે ખૂબ જ લેટ વીડિયો કહેવાય કે સામનો કરીને મૂકવો પડે છે, બરોબર. તેના માટે હું માફી ચાહું છું. બટ અત્યારે જો આ લાઇનમાં થઈ રહી છે 36થી 37 નંબરની લાઇનમાં થઈ રહી છે લાલ ડુંગળીની હરાજી, બરોબર. તો આપણે અંદર જવાના છીએ હરાજીમાં. એની પહેલાં ખાસ રિક્વેસ્ટ છે, ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ ભાગ 2 વીડિયો તમે ફેસબુક અકાઉન્ટમાં જોઈ રહ્યા હોય, આઈડીમાં જોઈ રહ્યા હોય તો આ પેજને પણ ફોલો કરી નાખજો, કેમ કે ડેઇલી માટે, હરરોજ માટે તમને મહુવા માર્કેટિંગ યાર્ડથી હરાજીના વિડીયોઝ મળે છે. અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરતા રહેજો, જેથી કરીને એને પણ ડુંગળીની નોલેજ મળે, આઈડિયા મળે કે આવા ભાવ ચાલી રહ્યા છે, કેવા રહે છે. આપણે લાઈવ હરાજીમાં જઈએ છીએ, નીચા ઊંચા બજાર ભાવ કેવા માલના કેવા બજાર ભાવ આવે છે તમને સાચી માહિતી દેતો રહે વકલ પ્રમાણે, બરોબર. કેવો માલ છે બધું બતાવતો રહે, જેથી કરીને તમને આઈડિયા આવે. ચાલો તો બહુ જાજુ નથી કહેતો, જઈએ છીએ હરાજીમાં ને ભાવ બતાવું. આ વકલનો 202 રૂપિયા ભાવ આવે છે. જો હજી હરાજીમાં આવ્યો છું અને હરાજી વહી ગઈ, બરોબર. 202 રૂપિયા ભાવ છે. મીડિયમ ક્વોલિટી માલ છે. તમને આવી રીતના માલે દેખાડતો જાવ ને ભાવે કહેતો જાય, બરોબર. અને જેવી ડુંગળી હોય એ પણ બતાવતો જાય, જેથી કરીને તમને સાચી માહિતી મળે. 202 રૂપિયા જો અહીંયા થઈ રહી છે લાઈવ હરાજી, બરોબર. જઈએ છીએ હરાજીમાં. 146 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 146 રૂપિયા આવી રીતનો માલ છે. 146 મીડિયમ માલ છે, 146.
23, 23, 24, 25, 26, 27, 28, 31, 32, 32 રૂપિયા, 232, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 238,
ન્યા જ છે ભાઈ, એને હું ખબર હોય હવે, એની બાજુમાં જ છે, અડીને જ છે એની. હા,
238 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, 238 ગ્રેડિંગ કરેલો માલ છે, બરોબર. લાલ ક્વોલિટી છે. 238 રૂપિયા ભાવ આવ્યો છે, બરોબર. થોડીક સાઇઝ વાળો માલ છે, બરોબર. 238.
આપો આપો. ત્રણ વાર ભાવેશભાઈ, ભાવેશભાઈ નામ.
121 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જો મિત્રો, સાઇઝ વાળો માલ છે પણ થોડી ક્વોલિટી આવી છે, પીળાશ ટાઈપ જોઈ શકો છો. આજે સાચી માહિતી છે, હું જોતો જાઉં છું, તમને બતાવતો જાઉં છું, તમે જોઈ શકો છો. 121 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
એક ઈ 45 નંબરમાં છે, ઓલા ભાઈની બાજુમાં જ છે, અડીને જ, બે અડી અડીને વકલ.
180, 90, 91, 92, 95, 99, 200, 200 રૂપિયા, 200, 200 ને 200, 200 ને 1, 2, 200 ને 2, 2 રૂપિયા, 202, 2 રૂપિયા, 202, 2 ને ચૌધરી શું છે?
અદાભાઈ સારું છે. થેલી લાવો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, થેલી લાવે, ઉભા રહેજો સાહેબ.
ખેડૂતનો નંબર ક્યાં તમે મને આપ્યો?
હા, આવું તો કરો માં માલ તો વેસાવે છે.
202 બે ને ત્રણ વાર બજરંગ.
આ વકલનો 202 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો 202 રૂપિયા. થોડીક આવી ક્વોલિટી છે, નબળી, જોઈ શકો છો. આવી રીતનો કંઈક માલ છે, ઉગે ગયેલો છે, 202 રૂપિયા.
1 રૂપિયા 221, 1 રૂપિયા 221, 1 રૂપિયા 22 22 25 26 28 30 32 34 35 36 37 38 40 42 48 50 52 53 53 રૂપિયા 253 55 56 57 58 59 60 61 62 62 રૂપિયા 262 63 265 66 67 72 73 74 74 ને 73 273 પાકું જ હોય મારું.
55. લાઈવ હરાજીમાં તમે પબ્લિક જોઈ રહ્યો છો ગાઈસ.
274 75 76 77 78 79 80 81 82 83 84 85 84 રૂપિયા 285 85 રૂપિયા 285 86 286 85 88 89 89 રૂપિયા 289 ને 90 90 91 92 93 94 95 95 રૂપિયા ચૌધરી 295 95 ને ત્રણ વાર ગજાનન.
સારું છે ચાચા.
297 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ગ્રેડિંગ કરેલો માલ છે, જોઈ શકો છો. 297, 19 થેલીનો માલ છે, જોઈ શકો છો. સાઇઝ વાળો પણ છે. 297 રૂપિયા, 19 થેલીનો માલ છે મિત્રો. અહીંયા થઈ રહી છે હરાજી. ટ્રાફિક અત્યારે ફૂલ જ જોવા મળી રહ્યું છે.
હા.
એ બાનું શું?
ડેઈલી હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
રાજુભાઈ કઈ નથી આપો ભાઈ.
એ તો એને બધી ખબર છે, વાહન હેઠે બધે ગોઠ્યું જ હોય. પણ તો પછી લઈ લો ને, તો ઉતારે હું તો બીજે મૂકી દીધા.
મનુભાઈએ કીધું આપણને, આપણે વાંહે જોઈ હોય.
ભાઈ ડીમાડ આપો ખરી વાર.
હવે મનુભાઈ હાચા કે 150 મૂકવાની.
ના ભાઈ ના, મનુભાઈ ભલે હાસા, 181 મૂકી.
81 181 81 રૂપિયા 181 81 રૂપિયા 181 81 ને 82 212 12 212 12 રૂપિયા 212 12 રૂપિયા 213 રૂપિયા 213 14 15 16 17 18 19 20 20 રૂપિયા 220 20 રૂપિયા ચૌધરી 220 20 ને 20 220 20 રૂપિયા 220 20 રૂપિયા 221 121 રૂપિયા મહારાજ 221 22 23 24 25 26 27 21 રૂપિયા 227 ને ત્રણ વાર 21 22.
12.
287 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો માલ છે, 287 રૂપિયા. મીડિયમ ક્વોલિટી માલ છે, 287, 287 રૂપિયા ભાવ આવ્યો. 128 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો માલ છે, બરોબર. નબળો માલ છે, 128 રૂપિયા ભાવ આવે, બરોબર. આવી રીતનો છે, કારખાના ક્વોલિટીમાં જ જાય આ. 128 રૂપિયા ભાવ, જોઈ શકો છો. આટલા ઠેલા છે મિત્રો. માલ સારો લાવો તો એ પ્રમાણે ભાવ આવે છે, બરોબર.
361 61 રૂપિયા
મિત્રો અત્યારે પબ્લિક ખૂબ જ જોવા મળી રહી છે, જોઈ શકો છો તમે.
62 62 રૂપિયા
એટલે ઊભું રહેવાની પણ જગ્યા નથી.
366 366 66 રૂપિયા 67 367 67 રૂપિયા 367 67 ને 68, 369, 70, 71, 72, 372, 72 રૂપિયા, 73, 373, 74, 75, 76, 77, 78 રૂપિયા, 378, 78, 378, 78 રૂપિયા, 378, 378, 78 રૂપિયા, 79, 379, 80, 380, 80 રૂપિયા, 81, 381, 82, 83, 384, 85, 86, 386, 86 રૂપિયા.
70, 72, એટલે 400 નું ધન છે. હાલો. 79, 79, 81 કરો, 83 કરો, 85 લેવી હવે.
હવે કોર્ટમાં બોલો સંદીપ.
87 કરો. હાલો.
387, 88, 89, 90, 91, 92, 392, 92 રૂપિયા, 392, 92 ને
89, 91. આવા જો હવે બસ બસ મને ખબર છે.
મિત્રો, 392 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, ગ્રેડિંગ કરેલો માલ છે, સાઇઝ સારી છે, બરોબર? કલર પણ સારો છે. 392 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરાબર? જોઈ શકો છો, આવી રીતનો કાંક માલ છે, સુપર માલ છે ભાઈ, એ પ્રમાણે ભાવ આવ્યો છે, બરાબર? અહીંયા થઈ રહી છે આમ હરાજી. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ જ વીડિયો ફેસબુકની અંદર જોતા તો પેજને પણ ફોલો કરી નાખજો.
272, 73, 74, 75, 81, 85, 91, 92, 95, 99, 300, 300 રૂપિયા, 301, 301, 1 રૂપિયા, 300 રાજુભાઈ, 1 1 રૂપિયા, 301 ને
મિત્રો, 301 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, આવી રીતની કાંક ક્વોલિટી છે, આવી રીતનો માલ છે. 301 રૂપિયા સાઇઝવાળો છે, પણ કલર છે આવો છે, ડીમ છે, બરોબર? 301 રૂપિયા ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. થોડોક મીડિયમ ક્વોલિટી પણ માલ જોવા મળી રહ્યો છે. જો આવો સાઇઝ હોય ને આવી માલ તો ભાવ સારો થાય, પણ અત્યારે 301 રૂપિયા માલ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યો છે, બરોબર?
162 બોલો ભાઈ.
આપણે બીજા વકલે જઈએ.
71, 72, 73, 74, 75, 75 ને ત્રણ વાર રિયા.
175 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, ક્વોલિટી મીડિયમ માલ છે. 175 રૂપિયા તમને બતાવી રહ્યો છે, એવી ક્વોલિટી છે. શેષ આવી રીતના વીકનેસવાળી ક્વોલિટી જોવા મળી રહી છે. કલરમાં થોડુંક કેવર આવે છે, બરોબર? 175 રૂપિયા ભાવ આવ્યો છે વકલ પ્રમાણે.
281 મેં કીધું 51, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 ને
થઈ ગયા 200 સાહેબ.
હા 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 ને એક, બસ ભાઈ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 212, 12 રૂપિયા, 212, 12 ને 13, 213, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 30, 32, 34, 35, 36, 36 રૂપિયા, 236, 36 ને 37, 237, 37 રૂપિયા, 237, 38, 39, 40, 42, 48, 52, 52 રૂપિયા, 252, 52 રૂપિયા, 252, 52 ને 252, 52 ને.
252 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો તમે, કલરફુલ છે. 252 રૂપિયા ભાવ આવ્યો છે. મીડિયમ માલ છે, સાઇઝ પણ સારી છે. 252 રૂપિયા, પણ થોડુંક આવું ઉગાઈ ગયેલું છે, બરાબર? જોઈ શકો છો, આવી રીતના જોવા મળી રહ્યું છે. 252 રૂપિયા ભાવ આવ્યો છે સાઇઝ પ્રમાણે, બરાબર? માલ પ્રમાણે.
70, 71, 72, 73, 74, 75, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 180 રૂપિયા. ચૌધરી હારે રહો યાર. 81, 82, 83, 84, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 50, 93, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 12 ના 12 ને
212 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો 212. આવી રીતનો કાંક માલ છે ઉગાવાળો, શેષ કલરમાં કેવરાવે છે મિત્રો, ગુલાબી નથી, આછો ગુલાબી ટાઈપ જોવા મળી છે. 212 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો
હે 137, 37 રૂપિયા, 137, 37 ને 137, 37, 38, 138, 38 રૂપિયા, 138, 39, 40, 41, 42, 43, 44, 45, 75, 18, 49, 50, 51, 51 રૂપિયા, 151 ને
મિત્રો. 151 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. આવી રીતની કાંક ક્વોલિટી છે, મીડિયમ માલ પણ છે. 151 રૂપિયા ભાવ આવ્યો છે. આ છે આ વકલ. હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવી જ રીતના સાચી તમને માહિતી આ ચેનલમાં મળતી રહેશે.
રૂપિયા, 151, 52, 50, 56, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 161, 62, 65, 66, 70, 72, 73, 73 રૂપિયા, 173, 73 રૂપિયા,
હવે હજી આખો બાકી છે પાલા વાળો.
73 રૂપિયા, 173, 73 રૂપિયા, ચૌધરી, 173, 73 રૂપિયા, 174, 75, 76, 77, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 89, 89 રૂપિયા, 189, 89 ને
હજી વાર છે.
મિત્રો 189 રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો. આવી રીતનો માલ જોવા મળી રહ્યો છે કાંક. 189 રૂપિયા. આ મિત્રો તમારી સુધી જે સાચી માહિતી છે, જેવા વકલ હોય એવા ભાવ છે, તમારી સુધી પહોંચાડવાની કોશિશ કરું છું, બરોબર? તો આ તમે હર ખેડૂત સુધી માહિતી પહોંચાડતા રહેજો, બરોબર? આવી રીતના હરાજી ચાલુ છે મિત્રો. ભાગ 2ની વાત કરું તો ભાવની વાત કરું તો સવાર જેવા જ છે, પણ સારો માલ હોય, ગ્રેડિંગ વાળો હોય, સુપર ક્વોલિટી માલ હોય તો એ પ્રમાણે ભાવ થઈ રહ્યા છે. અને કહેવાય કે નબળો માલ હોય છે, ઉગાવ ગયેલો માલ હોય તો એ રીતના ભાવ થાય છે, બરોબર? બજાર એવી રીતની છે. આ ભાગ તો તમને લાઈવ બતાવી રહ્યો છું, બરોબર? હવે ઓલમોસ્ટ મળીએ છીએ પાછા કાલે શનિવારની બજારમાં, બરોબર? ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. કમેન્ટમાં જય જવાન અને જય કિસાન લખવાનું ભૂલતા નહીં. આવી રીતનો કાંક બજાર ભાવનો વીડિયો હતો ભાગ 2નો, બરોબર? તો આવી જ રીતના ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ડેઈલી હરાજીના વીડિયો જોવા માટે. ચાલો મળીએ એક પાછા કાલે નવા બ્લોગમાં અને નવા વીડિયો સાથે.